નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. જૂનાગઢમાં આજથી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થયો છે, ત્યારે જૂનાગઢ તળેટી હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠી છે. જૂનાગઢમાં શિવરાત્રી મેળાનો આજથી પ્રારંભ થયો છે. અન્ન ક્ષેત્રો ખુલ્લા મૂકવામાં આવ્યા છે. આઠ માર્ચ સુધી શિવરાત્રીનો મેળો ચાલશે, જેમાં લાખો શ્રદ્ધાળુઓ શિવરાત્રીના મેળામાં ભાગ લેશે. સ્વયંભૂ પ્રકટ ભવનાથ મહાદેવના સાનિધ્યમાં શંખનાદ, ધ્વજારોહણ સાથે મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થયો છે. મહાવદ નોમથી મહાશિવરાત્રિ સુધી યોજાનાર ચાર દિવસીય મહાશિવરાત્રિ મેળાના પ્રારંભે સાધુ સંતોની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન કરવામાં આવ્યા છે. ભજન, ભક્તિ અને ભોજનના ત્રિવિધ સંગમ સાથે શિવ આરાધનામાં લીન થવાના ગિરનાર મહાશિવરાત્રિ મેળાનો આરંભ થયો છે, ત્યારે દેશભરમાંથી આવેલા નાગા સાધુઓએ ગિરી તળેટીમાં આવીને પોતાના નિશ્ચિત સ્થાનો ઉપર ધૂણી ધખાવી શિવ આરાધના ઉપાસનામાં લીન જોવા મળ્યા છે. બમ બમ બોલે, જય ગિરનારી અને હર હર મહાદેવના નાદથી ગિરી તળેટી ગુંજી ઉઠી છે. ગિરનાર અભયારણ્ય વિસ્તારમાં સિંહ, દીપડા સહિતના અનેક વન્ય પ્રાણીઓનો વસવાટ છે, ત્યારે આ વન્ય પ્રાણીઓને લઈને વન વિભાગે અલગ અલગ ટીમો બનાવી છે અને સંવેદનશીલ વિસ્તારમાં પાંચ રાવટી ઊભી કરી છે. Checking team, tracker team, search team, rescue team તેમજ પાંજરા રાખવામાં આવ્યા છે. આ ટીમો સતત વન્ય પ્રાણીઓની હિલચાલ ઉપર નિરીક્ષણ રાખશે.